ધારાસભ્ય જીતુભાઇ વાઘાણી દ્વારા કુંભારવાડાના શ્રમિક પરિવારોના સભ્યોના આરોગ્યની ચકાસણી અર્થે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય જીતુભાઇ વાઘાણી દ્વારા તેમના મત વિસ્તાર કુંભારવાડામાં રહેતા શ્રમિક પરિવારોના આરોગ્યની ચકાસણી અર્થે વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારા મત વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીની અમારી પશ્ચિમની ટીમ દ્વારા પ્રતિનિધિ ત્યારથી મેડિકલ કેમ્પો, સર્વરોગ નિદાન કેમ્પ અને સ્પેશિયલ ડિઝીઝ માટેના કેમ્પો એ અવિરતપણે ખાસ કરીને પછાત અને ગરીબ વિસ્તારમાં કરતા રહ્યા છે. આજે વડવા બ કુંભારવાડામાં પણ મેડિકલ કેમ્પનું આયોજન એ પશ્ચિમ ભારતીય જનતા પાર્ટી શહેર દ્વારા થઈ રહ્યું છે. મને આનંદ છે કે અત્યારે જે સિઝન છે એ સિઝનમાં અનેક નાના મોટા રોગો એ થતા હોય છે, એના માટેનો ખાસ આ મેડિકલ કેમ્પ રાખ્યો છે. ઘણા બધા લોકો એનો લાભ લઈ સ્વસ્થ બનવાના છે. એટલા માટે મને ખુશી છે કે આવું સેવાનું કાર્ય ભારતીય જનતા પાર્ટીનો મૂળ વિચાર અને સિદ્ધાંત રહ્યો છે. માત્ર રાજનીતિ દાવા દાવા નહીં, પણ સાચા અર્થમાં માળખાકીય સુવિધાઓ, વિકાસ અને એમના જીવન ધોરણમાં સુધારાની સાથે સાથે આરોગ્ય વિષયક અને અન્ય સેવાકીય પ્રવૃત્તિઓમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જોડાયેલો રહ્યો છે. રાજ્યમાં પણ ભારતીય જનતા પાર્ટી ડોક્ટર સાહેબ દ્વારા મેં સૂચના આપી છે, લગભગ આવતા વીકથી બધા જ મંડળોમાં 583 મંડળ આખા રાજ્યમાં આવેલા છે, દરેક મંડળમાં પણ મેડિકલ કેમ્પો એ થાય અને લોકો એ પુનઃ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરે એના માટેના ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આયોજન થયું છે. અહીંયા સૌ જે દર્દીઓ પોતાનું સ્વાસ્થ્ય બતાવવા માટે આવે છે, ભગવાનને પ્રાર્થના કરું અહીંથી એમનો સ્વાસ્થ્ય અને એમની સુખાકારી ઉત્તરોત્તર વધતી રહે અને પુનઃ સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય એવી પ્રભુને.
આ કેમ્પમાં સરટી હોસ્પિટલના બાળરોગ નિષ્ણાંત, સ્ત્રીરોગ નિષ્ણાંત, ફિઝિશિયન સહિતના વિભાગના તબીબોએ દર્દીઓની તપાસ કરીને નિદાન કર્યું હતું.
તથા આ કેમ્પના લાભ લેનાર તમામ દર્દીઓના દવા પણ વિનામૂલ્યે આપવામાં આવી હતી. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં શ્રમિક પરિવારના સભ્યોએ ઘર આંગણે લાભ લઈ કેમ્પને સફળ બનાવ્યો હતો અને જીતુભાઈ વાઘાણીનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારા સારા કરી શકે. આવા ગરીબો માણસોને આવા કેમ્પ બનાવે ત્યારે અમે ભણતા હોય બાળકો, પછી આવા ગરીબો બધા માણસો છે, દવા લેવા ગમે તો વારો ન લઈ શકે, તો આવા જીતુભાઈ આવા કેમ્પ રાખે, દવા લઈ શકે. સ્કૂલના બાળકોને કીટ આપીને ઉજવણી આવા બધા વગેરે પરિવેશો કરે છે. આવા સ્કૂલના પરિવેશો થતા હોય છે. ઉત્તરાયણના તહેવારોમાં પતંગની ઉજવણી કરે છે. પછી આવી રીતે નવા નવા વિદ્યાર્થીઓ ભણવા આવે તો કીટ અર્પણ કરે છે વગેરે. ગરીબો માણસોને બધાને દવા લઈ શકતા ન હોય તો આવો કેમ્પ રાખે તો જલ્દી વારો આવી જાય છે.